સિહોર તાલુકા સરપંચ પરિષદ દ્વારા પંડિત દીનદયાળ આવાસ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સહાયની રકમ વધારવા આવેદનપત્ર આપવામાં આવ્યું.
ગુજરાત રાજ્યમાં ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર એમ બે વિભાગમાં આવાસ યોજના ગ્રામ્ય સ્તરે પંડિત દીનદયાળ અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રૂપિયા એક લાખ વીસ હજાર આપવામાં આવ્યા, જ્યારે શહેરી વિસ્તારમાં મકાન સહાય માટે ત્રણ લાખ પચાસ હજાર આપવામાં આવ્યા, જે એકંદરે ગામડામાં વસતા લોકો માટે અન્યાય થઈ રહ્યો છે. એકને ગોળ અને એકને ખોળ તેવી નીતિ ગામડા પ્રત્યે અપનાવી રહ્યા છે, જેને લઈને સિહોર તાલુકા સરપંચ પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કલેક્ટર સાહેબ.
સાહેબ, પ્રશ્ન બહુ રાઈટ છે અને ગામડાની અંદર માત્ર એક લાખ ને વીસ હજાર મળે છે અને શહેરમાં સાડા ત્રણ લાખ.
હમ એ તો ખ્યાલ.
અને કોઈ આપને શહેરની અંદર છે ને જંત્રીના ભાવ વધારે હોય, કારણ કે પ્લોટ લેવા સરકાર આપને પૈસા આપતી નથી, માત્ર બાંધકામ માટે આપે છે.
હમ
એને મફત જ હોય છે.
આ તેમ કહું છું. એટલે આપને ઈ મને તે જ આપણા કલેક્ટર સાહેબ હતા ને
પ્રમુખમાં અત્યારે કોણ છે પ્રમુખ? સરપંચ શ્રી પ્રમુખ તમે છો? તમે આ ગામતળ અને બીજો પ્રશ્ન એ સાથે સાથે લઉં ને હું, અમે તો અહીં આપવા તૈયાર છે. તમારા ટીડીઓ એમ કહે છે કે યાર કોઈને જરૂરિયાત નથી, હું કઈ
ના ના
બધે જરૂર છે સાહેબ.
તમે પણ
પ્લોટિંગમાં જરૂર છે.
અમુક ગામ ખાલી પડ્યા છે નીમ થયેલા ગામતળ, બાકી એંસી ટકા ગામમાં નીમ છે જ નહીં ગામતળ.
પણ મારો કહેવાનો એ છે કે અમે તો અહીંયા કમિટી તમે કહો તો પંદર દિવસે હું બોલાવવા તૈયાર છું, પણ ટીડીઓ મને બે ત્રણ વાર મેં પૂછપરછ કરી તો ટીડીઓ મને કે
બરોબર.
પણ આમાં એવું છે,
ના સાહેબ, કોઈ જરૂરિયાત જ નથી, કોઈ માગણી છે જ નહીં કે.
હવે સરપંચો છે નહીં.
પણ એ તો તલાટીઓ છે ને.
પહેલા તો મેં બરોબર સરપંચો છે ને, એટલે સરપંચ નો હોય પેલા તાલુકામાં સનદ બનાવીને મોકલવી, માગણી કરવી જોઈએ, પંચાયતોથી જ થાય. બે વર્ષ
બેકરીમાં હમણાં મેં ગામતળ નિયમ કર્યું, બેકરી કોને લાગશે?
વહીવટદાર જ છે.
વહીવટદાર જ છે ને, એને પેલો લેઆઉટ મંગાવવો પડશે.
વહીવટદાર છે.
એ તો કરાવો. એ હું ઝુંબેશના જ ને જ્યાં ગામતળ ઘટતું હોય, જેન્યુન રીતે ગામતળ ઘટતું હોય, તમને એમ લાગે કે આ ગામમાં ખરેખર ક્યાંય દબાણ નથી ને વધારો જોઈએ છે, તો અહીંયા માંગો.
લાભાર્થી એટલા નથી.
હું તમને યાર બધી પ્રોસેસ પૂર્ણ હોય તો પંદર દી પહેલા તમને નિયમ કરી દઉં છું.
આજ રોજ સિહોર તાલુકાની અંદર સરપંચ પરિષદ દ્વારા પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ગામડાની અંદર જે પ્રધાનમંત્રી આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજનાની અંદર જે એક લાખને વીસ હજાર માત્ર રકમ આપવામાં આવે છે, તો શહેરની અંદર આવાસ યોજનામાં સાડા ત્રણ લાખ રૂપિયા આપવામાં આવે છે. તો આવા ગામડાના માણસો સાથે અન્યાય કેમ? શહેરના માણસો અને ગામડાના માણસોમાં બેની વચ્ચે એટલો બધો તફાવત છે આ માટે, કારણ કે શહેર કરતાં ગામડાની અંદર અમારે ટ્રાન્સપોર્ટિંગ ખર્ચ વધારે લાગે છે. જેને આવાસ યોજનામાં મકાન આવે છે તે જે લાભાર્થી હોય એને એક લાખને વીસ હજાર રૂપિયાની અંદર માત્ર પ્લિન્થ અને પાયા જ નીકળે છે. ઉપરના જે મકાન પૂરા કરવા માટે બીજેથી કર્જ લેવું પડે છે બબ્બે અઢી અઢી લાખ રૂપિયા, અને ત્યારે મકાન એનું ઊભું થાય છે. એટલે ગામડાનો ગરીબ માણસ પૂરતાનો છે ને ગરીબ થતો જાય છે અને લેણામાં ડૂબતો જાય છે. એટલે સરકારને અમારી પરિષદ દ્વારા માંગણી છે કે ગામડાની અંદર પણ સાડા ત્રણ લાખ રૂપિયા આવાસ યોજના બનાવવા માટે આપવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે. એટલે અમે આજે સરપંચ પરિષદ દ્વારા રજૂઆત કરવા આવ્યા હતા.